તો સોમનાથ ખાતે સરકારની ચિંતન શિબિર થોડીવારમાં શરૂ થશે, ત્યારે શિબિરમાં આપ નેતા પ્રવીણ રામે મુખ્યમંત્રી પાસે સમય માંગ્યો છે. ઇકોઝોનની લડતના પ્રણેતા પ્રવીણ રામે મુખ્યમંત્રીને લેટર લખી ઇકોઝોન તેમજ જિલ્લાના અન્ય સળગતા મુદ્દાઓ પર ચિંતન કરવા માટે મુખ્યમંત્રી પાસે સમય માંગ્યો છે. સાથે આપ નેતા પ્રવીણ રામે લેટરમાં એક ગર્ભિત ચીમકી પણ આપી છે કે જો સમય આપવામાં નહીં આવે તો ઇકોઝોન માટે હજારોની સંખ્યામાં લોકોના ટોળા સાથે ચિંતન શિબિરમાં ઘૂસી જઈ ચિંતન કરાવવા માટે મજબૂર કરીશું. જોકે પ્રવીણ રામે એવો આશાવાદ પણ વ્યક્ત કર્યો છે કે મુખ્યમંત્રી ચોક્કસથી સમય ફાળવશે જ, જેથી કરીને અમારે હજારોની સંખ્યામાં ચિંતન શિબિરમાં ઘૂસવાની ફરજ નહીં પડે.
આ કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો છે એ જિલ્લાના ત્રણ મહત્વના સળગતા મુદ્દાઓ છે. પહેલો મુદ્દો ખેડૂતોનો છે કે ઇકો ઝોન રદ થાય. બીજો મુદ્દો ખેડૂતોનો એ છે કે આ જિલ્લાની અંદર અતિવૃષ્ટિના કારણે નુકસાન થયું હોવા છતાં પણ સહાય પેકેજમાં આ જિલ્લાને લેવામાં નથી આવ્યો. અને ત્રીજો મહત્વનો સળગતો મુદ્દો એ છે કે સોમનાથ મંદિરે દર્શન કરવા આવતા દર્શનાર્થીઓને હાઈવે ઉપર 60 કિલોમીટરમાં 3 ટોલ નાકા ઊભા કરીને લૂંટવામાં આવી રહ્યા છે. ત્યારે આ ચિંતન શિબિરનો હેતુ જો સિદ્ધ કરવો હોય તો આ જિલ્લાના ત્રણેય મુદ્દાઓ ઉપર ચિંતન થવું જોઈએ અને એટલા માટે મેં પોતે માનનીય મુખ્યમંત્રી પાસે અને અન્ય 10થી 15 આગેવાનો, ખેડૂત આગેવાનોને સાથે લઈ જઈ અને આ મુદ્દાઓ માટે, ઇકોઝોનના મુદ્દા અને અન્ય મુદ્દાઓ માટે ચિંતન થાય એ માટે સમય માંગ્યો છે.